હે મા, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
અલ્યા પેથા, મુલે તને ચાર નો કૂદું, મારે આખા ગાવડે ઈડા ખાઈ ગયા.
હા.
ચાર નો હું તને કૂદું કે ધડ કાપા હેડ ધડ.
અલ્યા પણ હું નહીં આવું, મેં તો ના પાડી, હું હારી નહીં આવું એ તને.
તું શું દાડી દવાખાના કરે ને ભૂવા ભોપાળા કરે?
અલ્યા શું ભૂએ ના પાડી છે મને?
કોઈ ના હોય ને તું નકોમ એમ થાય છે.
અલ્યા શું કોઈ ના હોય?
મારે આમાં ને એમાં ઈડા ખાઈ ગયા આખા ગાવડા લે.
અલ્યા ભૂએ મને રાહ ના પાડી છે કે તું રાહ ના કે તાર બાર.
ભૂવો ચિયો છે એમ?
અલ્યા શું આ આ કેવા બાવળિયા પડ્યા છે અને ભૂત ભૂત હોય વ્યાટા એટલે.
એટલે આ ભૂત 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 કોઈ ના હોય, તારી બધી વેમું છે.
અલ્યા કશું એમ નહીં. આ જો મને આ કંઠી આલી છે કે તું રાતો ના કે.
એટલે કોઈ ના હોય.
હે હું હમણાં સેન્ટે લાશીને આવ્યો છું ખરા તાપનો પાસ.
હા, એટલે એવું કોઈ ના હોય તો પેલાના જમાનામાં ઘંટિયા કહેતા કે ભૂત ભૂત ને એવું તો હતો. અત્યારે તો સેન્ટે એસિડ વાળા આવવા માંડ્યો.
શું એસિડ વાળા ભાઈ, મને બીક લાગે પણ હું નહીં રૂ પાછો.
કે ઓથી બાવળિયા કાપશો
કોઈ કાપવા મળી હું શેટો નહીં દઉં પાછો.
ચમ?
ના મને બીક લાગે છે.
એટલે કોઈ ના હોય, તારી વેમું થઈ બધી.
અલ્યા મને ભૂએ ચોખ્ખી ના પાડી કે તું બહાર જાતો જ ના કે.
એ તો પેલાના જમાનામાં એવું બધું હોતું, ભૂત ને એવું તો તારી કોઈ ના હોય.
ના ના ભૂએ કીધું ના.
હા
અને પાછ મને ઉલટી ને તાવ ને બધું આવતું હતું ને તોય મટાડ્યું ભૂએ દે પાછું.
હા, એટલે પેથા એવું કોઈ ના હોય. હું તને હું તને હારા પાટણના દવાખાને લઈ ગયો કે ના લઈ ગયો?
અલ્યા શું કોઈ ના હોય? હા અલ્યા એવું નહીં, મને રાતનું સપનું આવે જોઈ પાડા ઉપર બેસીને આવ્યા હતા અને કે હવે કે ગધેડા ઉપર મને મેકવા આવો કે એવું કે છે.
એટલે તને આ બધું મટી ગયું. શું સપનું આવે? હા હા, એટલે કોઈ ના હોય. તું આ તારી મગજ થી વેમું છે, કશું ના હોય. તું એ શું આખો દાડો બના કોઠાનો ભૂવો, બના કોઠાનો ભૂવો, ભૂવા હુવા કોઈ ના હોય લે.
એમ અલ્યા ભૂએ મને મટાડ્યું છે બધું.
અલ્યા એ પેલા માતાના મંદિર નહીં, એ પેલો શું કહે છે બાપજી કે ભૂવા હુવા કશું મોન છો જ નહીં તમે.
શું કે?
ભૂવા રે ને બધા ઠગ કહેવાય.
ના હું ભુવાને જ માનીશ, હું ભુવા સિવાય નહીં.
હોભલ, તને ઈદાર ખબર પડશે ને કે ભૂવા શું છે, ઈદાર તને એવું લાગશે કે ભૂવા મને ઠગી ગયા.
હા હા ના ના મેં ભુવા ઉપર વિશ્વાસ રાખ્યો, મને ભુવે મટાડ્યો એટલે.
અલ્યા કોઈ ના હોય.
ના ના તું આ બાવળે કાપી લે પાય, મને બીક લાગે હવે પાય.
એટલે ઓય છે કાપા ઓય હેડ ને.
એટલે જે કાપવો એ કાપી લે, મને તો બીક લાગે પાય.
અને તું તો લે હા આવો અંધવિશ્વાસમાં ના મોનાય.
અલ્યા મને ભુવે કીધું છે કે પાંચ દાડા તાર બહાર નીકળવાનું જ નહીં.
એટલે હેડ વાત મીટ ને મને ધડક કાપા છે ને તું હું કાપું તું લાઈનો ભેળો કરી
સારું કાપી લે. સારું
લે, કાપ ભેળો કરી.
એ પેથિયા, એટલે તમે હતા?
હા બોલો સરપંચ.
હું તો હવે થઈને બાઇક લઈને નીકળ્યો તો
હું નીકળે તો બાઈક લઈ.
ઓય તરત ગયો હતા.
એટલે મારવાનમાં કે બીજા ગામના ધૈડા કાપેલા છે એટલે મૂકી જોવા જ આવજે.
ના ના
અને શું લ્યા, હું નીકળ્યો તારના તમે તો બખડો જ કરો રાખો.
અલ્યા
ના, એટલે કોઈ
શું કોઈ નહીં
કોઈ નતું લે.
અલ્યા સરપંચ કશું નહીં, આ ખાલી અમે બાવળે લેવા આવ્યા હતા કા કે
તો બાવળિયા લેવાના હોય, બખડો કરવાનો હોય કોક વાપરે તો
સારું તો હવળા હવળા બોલશે હવે.
ગાયું પણ આપણા ગામમાં કેટલી થઈ ગઈ.
ગાયું તમે છોડી છોડીને મીચી હશે.
એવું નથી, એવું નથી સરપંચ.
બંધ કોઈ હપડા છે?
વૈલ્યા કોક હમણાં જ છે. ત્યાં ઈ તો પેલો આપણા ગામનો શિવો ગાયું સારે ને એને ખખડે છે.
અરે એવું નહીં ખખડતું, આ પેલું બૈરો નહીં પેટતું પગમ રાધર ઈ ખખડેલું.
કો
એટલે ઈ તો તારો
ઈ જો પેલો પેલો ભૂલો,
એટલે કોઈ નથી, કે છે કોઈ?
કોઈ નહીં છે, કોઈ છે.
એટલે પેલો ભૂલો, પેલું કાળું ઊભું નહીં દેખાતું?
એટલે શું
એટલે કશું નહીં,
એટલે હાડીમ તો ઊભું છે કાળું મસ્ત.
છે?
એટલે કોઈ નથી, બાવળિયું થઈ.
એટલે તમે વાત જ નહીં.
શું કોવાયા વગર પાળા
અલ્યા તું દારૂ પીવે છે શું શીખર?
એ હું છે દારૂ પીવું છું, હું કે પીતો નહીં દારૂ.
પીજો લાગે હુએ.
પેલું નહીં ઊભું દેખાતું?
અલ્યા કોઈ નહીં, બાવળિયો છે ઉકો ઉકો.
કોઈ નહીં, શું છે? કાળો દેખાય. એટલે શું શું?
એટલે ભલા, એટલે ભલા
એટલે સરપંચ શું શું? એ ભલા
શું શું લે ભલા વન.
શીખશું શું? હું લેવાનું તો ઘરે કીધું નહીં કે હું બાવળે કાપવા લઈ દઉં.
એટલે એ કીન લાબો તો જા, પાણી લીધા હટ, પાણી હટાવ દે.
આયો આયો
ભલા તું એ ઘરે કીન લાયો તો કે એમ ડાયરેક્ટ લાયો તો?
નથી કીધું સરપંચ, એમ એમ લઈને આવતો રહ્યો. આ તો મને કહેતો હતો.
અલ્યા કેવું પડે કેવું.
એટલે પણ કોઈ કીધું નહીં. હું તો
એટલે પેથા શું શું તું તન?
સરપંચ મન પેલા બનાસકાંઠા વાળા ફોન કરો ને, મુની બસ બસ આવો હોય તો ફોન કરો પાછો.
અલ્યા ભલા આ તો બના કોટાવાળા ભુવન ફોન કરવાનું કે છે, કર દે ફોન.
હું સરપંચ સાહેબ ફોન નહીં લાવ્યો.
અલ્યા શું તાર તું એ ફોન નહીં લાવતો? એટલે નંબર લાવ, જ ફોન તો છે.
લખો
લખતો સરપંચ સાહેબ.
બોલો.
ચોરાણું ચાર સાત પંચાણું ચાર પાંચ.
હલો, કોણ બોલ્યું?
અને
બના કોઠા વાળો પોપાળો બોલ્યો?
ઓય ઓય ભોપાળો ભોપાળો ચમ કરે લે?
અલ્યા
ભૂવો બોલું છું.
અલ્યા ઈ દેવ હોય પેથા દઈને પાછા તમે આ નથી તો એનો અમે રગડા કાપતા હતા, એ કોઈ પાળી જશે તો પડતા જશે.
ઓય ઓય ભાઈ ના તો પાડે છે, નવ દાડા બાઈ ના નીકળતો.
એટલે ભલા ઓને તમે કોઈ કીધું તું કે નવ દાડે બહાર ના નીકળવાનું એવું?
ના એવું તો નહીં કીધું મને. એમ કહેતો હતો કે ભુવે ના પાડી.
તો તારી ઈદ કુરો તો ભુએ કીધું તું કે એટલે ભલા તું એ પૂછ્યા વગર ચાલે લઈને આવતો રે.
કીધું તું મેં પલાળી તમને કે હું દસ દાડા નહીં
ભુવા ના હોય બોલાવો.
એ હારું ઓડો તો દસ પોટલી લાઈન રાખો અને પચાસ કિલો પેડા.
હા એટલે ભલા આ તો દસ પોટલી પચાસ કિલો પેડા મગાવેલો ભૂવો.
હા એટલે ભુવાને પચાસ પોટલી પેડા શું કરવા છે?
એટલે આ ભૂવો તો ધોધવા બોલે પાછો, મારે તો મેળ નહીં, આ હું જતો રહીશ.
હાર વાળો.
સારું સારું ભુવા તમે આવો.
એ હા.
પછી સરપંચ સાહેબ ઘડીક રહ્યા હોત તો.
એટલે પણ મારે નહીં મેળ આવે, ભૂવો એવો છે ને પાછો.
એટલે પણ ભુવા એટલે ઘડા રહ્યા હોત તો સારું હતું તમે.
ના ના મુદું
હાર વાળો.
અને પેસા ઠીક છે ને તને હવે તો હું છું હો.
હા હવે ઠીક છે હાલ તો.
અલ્યા હું નેસ ઉભો કર્યો તો પડી ગયો વળી પાછો.
અરે પેથા, અરે પેથા, એટલે તને ચિયો લાયો તને ના નથી પાડી નવ દાડા બહાર નીકળવાનું?
આ ભુવાજી આઈ ગયા.
હે પેથા, ઉભા થઈ જા પેથા. એ ભલાદી, વાયન કોણ લાવ્યું હોય? એ ભલાદી, આ પેથાને હોય કોણ લાવ્યું?
હા ભુવાજી, હું નહીં લાયો, હું નહીં લાયો,
મેં ના નથી પાડી તો કોણ લાવ્યું? એ પેથા,
હું નહીં લાયો.
હા,
તું કેમ પૂછીને આવ્યો?
અમે હોય બાવળિયા કાપવા આયા હતા,
કેના બાળે કપાયા હતા?
આ પેલું ઝાડુ પૂરવા માટે.
કીધું તને આ માળા પહેરાતી પડી જશે.
એ આ ભલા તે પડી ગઈ હતી મારા
એટલે
તે પડી નહીં તાર પાસે.
હાલો, એટલે ટેક
તો ગઈ હતી.
હું તને લાવ્યો છું, મારી મારું કહેતો નહીં હો,
રાખો, તમને કીધું નતું ટેક રાખો, મટી જશે.
હા, નહીં કહું
મારું કહેતો નહીં.
નથી મટ્યું એમને?
તો હું કહીશ કે બાવળિયા કાપવા આવ્યો હતો.
ચાલો તો હું કાવતરું વાળા ગયો છું, પછી આવીશ બે દાડા પછી.
મારી એડે ખાઈ ગયા તા, ગાય ખાઈ જતી તે બુરવા આવ્યો.
હા,
ઉપર આ ઉપર વાડેલી તલા થઈ, અમારે ના જવું પડે.
કોઈ ભૂ આમ લાગતું નહીં લે, ઠગ છે ભૂ લાગે.
તમે ટેક રાખો. હા, લેબુ લેબુ ફેરવી નાખી આનો મટી જશે.
વાહ, હારો છે.
એ બેટા, શું શું તને?
એટલે ભુવાથી તમે આવી ચમ રિંગટોન રાખો તો આ પ્રેમ નું આવી પ્રેમ વાળી પણ
અરે આ તો મારા પાવળિયાની રાશેલ છે. હાલો,
ભુવામાં કોઈ નથી લાગતો મને તો.
એ બો તો હારો છે.
કાવતરું વાળો છે એમ ને? અલ્યા પણ મહિનો ટકડ હાલો, મારે હમણાં નવરાશ નહીં, વધારે થઈ ગયું છે એમ. અગરબત્તી ફેરવી નાખો, મટી જશે. ટેક રાખો.
બુવાજી હેડો,
હું હમણાં કોમમાં છું. બોલ બેટા,
મને પેલું કાળું કાળું દેખાણું હતું બૈરું, એ બાવળિયો નહીં દેખાતો.
ક્યાં હાલ કાળું કાળું દેખાડું છું?
એ પછી એ અવાજ આવે બાર પેલી
ઓવે, ઓહો, હીરો બૈરું છે એમ ને?
હોવે, એ જો એ નીકળી બાર બાર.
એટલે કશું નહીં ભુવાજી ક્યાં છે?
તને ખબર નહીં, પાડા વાળું છે પાછું,
એવું કે એમ કહેતું હતું કે પણ પાડા ઉપર મેકવા આવે એમ કહેતું હતું.
હીરું જ છે તાર.
હોવે,
અલ્યા જા પેટા, વાસી લઈને જા તું.
એટલે મને તો બીક લાગે, મને જવું
લા લાય વાસી, હું આ તો ના રાખું.
એટલે એટલે ભુવો ઠગી છે.
અલ્યા ખબર થઈ ગઈ તાવાનું તો પાછળ. અલ્યા પણ મારે હમણાં કાચ કાવતરું વાળા છે, બે દાડા પછી જાય. અલ્યા જો તમે એવું સાલે એવું આવી કરીએ કઈ કે આગળ
Run.
અલ્યા બીવાણા હતા, બૈરું કપડા ખબર નહીં, આ પૂરી નાખ્યું નહીં, ગળી નાખ્યું નહીં.
ગરી લાગ્યું ભુવાજી. હા, ગર્યું સારું કર્યું. હા, એ ના જો એમ
હમણાં તમારે જોવું છે.
અલ્યા અલ્યા મરી જાય જાણું છે ખબર નહીં પડતી.
પડતો કઈ એમ પડતો કઈ છે તમે.
આ તો કાળી વિદ્યા આવે.
એ ભુવાજી, આ તે બાટલી તમે ગરી જાય છે બાટલી, તો હવે હું ગમે એ ફરી કરું.
હા હા હા, ગમે પાધા એમ છૂટી ના થાય.
હવે આપણે પાછા છૂટી ને તો
એક લાખ ને વીસ હજાર તારે આનવા પડશે, પછી પાધા છૂટી થાય.
ના ના ભુવાજી એમ ના કરતા. મારે હવે હું બે દાડા માટે તમને કરી આવીશ, બે દાડા.
બે દાડમની કરી અહીંયા તો એટલા ઘડી હું આ પાછું નજીક નહીં મૂકું.
સારું, પણ તમે હું બે હાથ જોડું, તમે કશું ના કરતા હાલ હવે.
મારું તારે દીધું હોય તો પાછા પૈસા બે દાડા માંગી દે.
એ સારું.
હું નીકળું છું ભલાથી પાછું હવે
હા
એ ભુવાજી આવજો તાર.
ઘરે રાખતો.
એ હા
એ ભુવાજી હોશિયા મારી
હા
એટલે હું નતો કહેતો કે ભૂવો ઠગ દે, તોય તું ભૂવામાં પડ્યો.
પણ એ સારું કરતા હતા એટલે હું પડ્યો તો.
જોવાનું તું બાટલીમાં શું હતું?
પણ એમાં ના જોવા જઈએ ભૂલ આપણે.
હવે એક લાખ ને વીસ હજાર રૂપિયા ઘરે. ઓય ઓય, અહીંયા ભૂલી ગયો હતા શું વાંચી નીકળી ગઈ શોર્ટકટમાં.
કોટા બહુ છે પણ પણ પોલીસ પેલા જાય છે નદી પણ બોલી શું છું નકર વાપરી જાય.
એટલે આ ભૂવો ઠગ હતો મને તો લાગે.
તો મિત્રો, આ વિડીયો મનોરંજન માટે બનાવવામાં આવે છે.
તો કોઈ ભુવાજીઓ હોય એમને ખોટું લગાડવું નહીં.
હા,
તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવું ના ભૂલતા.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના.